બાબરમાં ઉત્તર ગુજરાત રઘુવંશી સમાજની લોહાણા મહાજન વાડી ખાતે મિટિંગ યોજાઈ આજરોજ ભાવભર મુકામે રઘુવંશી લોહાણા મહાજનવાડી ખાતે ઉત્તર ગુજરાત રઘુવંશી સમાજની લોહાણા મહાજનવાડી ખાતે મિટિંગ યોજાઈ હતી જેમાં ઉત્તર ગુજરાત રઘુવંશી લોહાણા સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા જેમાં ઉત્તર ગુજરાત પ્રમુખ ઉપપ્રમુખ મંત્રી સમંત્રી ખજાનસિંહ સહિત રઘુવંશી લોહાણા સમાજના આગેવાનો કાર્યકરો અને હોદ્દેદારો સહિત તમામ રઘુવંશી લોહાણા મહાજનના અલગ અલગ ગામોમાંથી મોટી સંખ્યામાં ઠક્કર સમાજના લોકો પધાર્યા હતા ઉપસ્થિત રહ્યા હતા અને સમૂહ બાબતની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી સમાજમાં વધારે પડતા ખર્ચાઓ બંધ કરવા માટે કુળ રિવાજો વધારે પડતા બંધ થાય તે માટે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી અને સૌ કોઈ લોકો મિટિંગ પૂર્ણ થયા બાદ ભોજન પ્રસાદ લઈ તમામ ગામોથી રઘુવંશી લોહાણા સમાજના વાવ રોડ પર આવેલા નવીન વાડીને ખાતે મુલાકાત લીધી અને લગ્ન માટે કઈ રીતે તૈયારી કરવી તે બાબતે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી અને ઉત્તર ગુજરાત પ્રમુખ કિશોરભાઈ દ્વારા તારીખ આઠ ત્રણ બે હજાર છવ્વીસના રોજ ઉત્તર ગુજરાત રઘુવંશી લોહાણા સમાજને બાબર મુકામે પધારવા માટે આહવાન કરવામાં આવેલ છે

દિયોદર મહાજન એ માદર મહાજનમાં આદર્શ લગ્ન યજવાર પછી આદર્શ લગ્ન થશે